મહેસાણામાં ગ્રાહકને દહીંની ખરીદીમાં કડવો અનુભવ થયો છે. મિલ્કી મિસ્ટ બ્રાન્ડના દહીંમાં ફૂગ નીકળતી હોવાની ઘટના સામે આવી છે. કાર્તિક પુજારા નામના ગ્રાહકે ખરીદેલા દહીંમાંથી ફૂગ નીકળી છે. રાધનપુર બાયપાસ રોડ પરના ડીમાર્ટમાંથી આ દહીં ખરીદ્યું હતું અને આ દહીંમાં ફૂગ જામી ગઈ છે. ફૂડ વિભાગે દહીંના સેમ્પલ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહેસાણાની આ ઘટના છે કે જ્યાં ગ્રાહકે દહીંની ખરીદી કરી, દહીંમાંથી ફૂગ જોવા મળી. મિલ્કી મિસ્ટ નામની જે બ્રાન્ડ છે તેની આ ઘટના છે. એક્સપાયર થયેલું હોય આ દહીં તે પ્રકારની પણ અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ડીમાર્ટમાંથી આ દહીં ખરીદ્યું હતું ગ્રાહકે. ગ્રાહકે ફૂડ વિભાગમાં જાણ કરી. ફૂડ વિભાગ દ્વારા દહીંનું સેમ્પલ લઈ અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મહેસાણામાં એક ગ્રાહક ડીમાર્ટમાં ખરીદી કરવા માટે ગયા. ઘણા બધા લોકો ડીમાર્ટમાં ખરીદી કરવા માટે જતા હોય છે, ત્યારે તેમને પણ સલાહ છે કે જ્યારે પણ કોઈ પણ પ્રોડક્ટની ખરીદી કરતા હોય છો ત્યારે તેની એક્સપાયરી ડેટ જોવી ખૂબ જ જરૂરી છે.
7:30થી 8:30 વચ્ચે ખરીદી કરી હતી. એની અંદર મિલ્કી મિસ્ટ કંપની નામનું દહીં લીધું. ઘરે પહોંચતા ડબ્બો ખોલતા જ એની અંદર ફૂગ નીકળેલી. ફૂગ નીકળ્યા બાદ અમે ડીમાર્ટને જાણ કરેલી. ડીમાર્ટને કીધું કે ઘરે આવીને તમે આવીને ડબ્બો બદલી જાઓ. અમે પહોંચતા ડીમાર્ટ બંધ થવાના કારણે અમે એમને એવું જાણ કરી કે તમે ફૂગ વળેલી મને બદલી આપો. તો એમના મેનેજરનો ફોન આવ્યો. મેં મેનેજરને વાત કરી કે આ તમે ધ્યાન નથી રાખતા, ફૂગવાળી હોય, માણસ ખાધા પછી મરી જાય, પછી અમારે તમારા ઉપર કેસ કરવાનો, કાયદેસર કાર્યવાહી કરવાની. તો એમણે ડબ્બો બદલવા માણસના મોકલ્યો અને ઉદ્ધત જવાબ આલી વાત પૂરી કરી. તો મારા ફૂડ વિભાગના ઉપર કાર્યવાહી કરવા માટે મને મદદ કરતા ફૂડ કાર્યવાહીએ મારી અરજી સ્વીકારીને 12 કલાકની અંદર જ એનો ફૂડ વિભાગે મને પૂરી મદદ કરી છે. એ એમના બીજા સેમ્પલો બેચ નંબરવાળા દહીંના નમૂના લઈને આગળની કાર્યવાહી એ લોકોએ હાથ ધરી છે.